નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ આઠ વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના પુનરાવર્તનમ એક એટલે કે પુનરાવર્તન એક ના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે આગળ એકથી પાંચ એકમ શીખી ગયા હશો, સમજ્યા હશો, જાણ્યું હશે. તો તેના આધારે આપણને અહીં પુનરાવર્તન એક નો સ્વાધ્યાય આપણે કરવાનું છે. તો મિત્રો, શરૂ કરીએ આપણે પુનરાવર્તન એકનું સ્વાધ્યાય. અહીં આપણે કુલ એકથી પાંચ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે, ઉત્તરો ગમે તો પ્લીઝ તમે આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો, તેની લિંક શેર કરજો, સાથે સાથે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો મિત્રો, આપણે શરૂ કરીએ આ પુનરાવર્તન એકનું સ્વાધ્યાય. પ્રશ્ન પહેલો મિત્રો આપણને આપ્યો છે, તેને આપણને સૂચના આપી છે, નીચે આપેલા વર્તુળ પરથી વાક્યો બનાવો. અહીં આપણને એક વર્તુળ આપેલું છે, તેમાં કર્તા, કર્મ અને ક્રિયાપદ ત્રણેય વસ્તુઓ ત્રણ વર્તુળની અંદર સમાવીને આપણને આપી છે. આપણે દરેક વર્તુળમાંથી એક એક શબ્દ લઈ અને વાક્યો બનાવવાના છે. જોઈએ પહેલા સૌપ્રથમ વર્તુળ. તો તમે મિત્રો આ રીતના તમારી બુકમાં પણ તમને વર્તુળ આપેલું છે, ટેક્સ્ટ બુકની અંદર વર્તુળ આપેલું છે. તેમાં પહેલી મોટી રિંગ છે, મોટું વર્તુળ છે, તેમાં બધા કર્તા ના નામ એટલે કે શબ્દો છે. વચ્ચેનું જે આછા વાદળી રંગનું જે વર્તુળ છે તેમાં કર્મ લખેલા છે, કર્મના શબ્દો છે. અને છેક વચ્ચે પીળા રંગનું જે વર્તુળ છે તેમાં ક્રિયાપદો લખેલા છે. આ તમામે તમામ ત્રીજો પુરુષ એક વચનના રૂપો છે. તો આપણે હવે દરેક વર્તુળમાંથી એક એક શબ્દ લઈ, યોગ્ય શબ્દ લઈ અને વાક્ય બનાવીએ. જોઈએ વાક્યો. પહેલું વાક્ય મિત્રો, ધાવકઃ ધાવનમ કરોતિ. બીજું વાક્ય બનશે શબાના લેખમ લિખતી. ત્રીજું વાક્ય બનશે માતા ભોજનમ કરોતિ.
ચોથું વાક્ય બનશે રાધા અભ્યાસમ કરોતિ. મિત્રો, યાદ રાખીશું જે બીજા વર્તુળમાં આપણને કર્મ આપેલા છે, કર્મના શબ્દો છે, તેની પાછળ મ લાગેલો છે. પરંતુ હું અગાઉના વિડીયોમાં પણ ચર્ચા કરી ચૂક્યો છું તેમ આપણે મ ત્યારે જ મૂકીશું જ્યારે પાછળના શબ્દનો પ્રથમ અક્ષર સ્વરથી શરૂ થતો હોય, એટલે કે અ, આ, ઈ, ઈ એ અક્ષરથી, એ વર્ણથી પાછળનો અક્ષર શરૂ થતો હોય તો આપણે શબ્દની પાછળ મ ખોડો મૂકીએ છીએ. પરંતુ જો જે શબ્દની પાછળ મ આવે છે તેના પછીનો શબ્દ સ્વરના બદલે વ્યંજનથી શરૂ થતો હોય, એટલે કે ક, ખ, ગ થી શરૂ થતો હોય, તો આપણે મના બદલે શબ્દની ઉપર અનુસ્વાર એટલે કે ટપકું કરીએ છીએ. ઉદાહરણ તરીકે તમારી બુકમાં, ટેક્સ્ટ બુકમાં ધાવનમ લખેલું છે, પાછળ મ ખોડો કરેલો છે, પરંતુ જ્યારે વાક્યમાં વાપરીએ છીએ ત્યારે ધાવનમની પાછળ કરોતી ક્રિયાપદ મૂકીએ છીએ, એટલે કે કરોતી શબ્દનો પહેલો અક્ષર ક છે જે વ્યંજન છે, તેના કારણે આપણે મ ખોડો મૂકતા નથી, પરંતુ તેના બદલે આપણે નની ઉપર અનુસ્વાર કરીએ છીએ. આ ખાસ મિત્રો ધ્યાન રાખજો. તો આ રીતે મિત્રો આપણે ચારે ચાર શબ્દો, ચારેના વાક્યો તમે જોયા. હવે આગળ જોઈએ બીજા પણ વાક્યો આ વર્તુળ ઉપરથી બનશે. પાંચમું વાક્ય છે કૃષકઃ બીજમ વપતિ. છઠ્ઠું વાક્ય લેખકઃ લેખમ લિખતિ. સાતમું વાક્ય શિક્ષકઃ પાઠ્યમ પાઠ્યતિ. આઠમું વાક્ય ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ. આગળ બીજા પણ વાક્યો જોઈએ. નવમું વાક્ય બનશે મિત્રો શબાના ભોજનમ કરોતિ. રાધા ક્રીડનકમ, યાદ રાખજો, ક્રીડનકમ ક્ષિપતિ. ક્રીડનકમ એટલે રમકડા થશે. તે દસમા નંબરનું વાક્ય છે. અગિયારમા નંબરનું વાક્ય શબાના અભ્યાસમ કરોતિ. બારમા નંબરનું વાક્ય બનશે મિત્રો રાધા લેખમ લિખતી. તો મિત્રો આ રીતે આપણે આ વર્તુળ ઉપરથી વાક્યો બનાવી શકીએ છીએ. આ સિવાય પણ તમને કોઈ નવા વાક્યો તમે આ વર્તુળ ઉપરથી બનાવી શકો તો તમે તે પણ લખી શકો છો. તમે તમારી રીતના વાક્યો બનાવીને પણ લખી શકો છો, પરંતુ મિત્રો અર્થસભર વાક્યો બને તે જરૂરી છે. હવે જોઈએ પ્રશ્ન નંબર બે.
પ્રશ્ન બે મિત્રો આપણને આપ્યો છે, તેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં આપણને પાંચ ખાલી જગ્યાઓ આપેલી છે, તેના આપણને કૌંસમાં ઉત્તરો પણ આપેલા છે. તેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી આપણે ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે. જોઈએ સૌપ્રથમ પહેલી ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખાલી જગ્યા ચલતી. તો આપણને કૌંસમાં વિકલ્પો આપેલા છે ખેલ મહોત્સવ અને બીજો શબ્દ છે પ્રવેશ મહોત્સવ. તો મિત્રો ઉત્તર આવશે ખેલ મહોત્સવ. ખાલી જગ્યા નંબર એકનો ઉત્તર છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી. તો ખાલી જગ્યામાં ખેલ મહોત્સવ પૂરી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. બીજી ખાલી જગ્યા છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ખાલી જગ્યા અસ્તિ. તો આપણને કૌંસમાં વિકલ્પો આપ્યા છે વિદુરઃ, ચાણક્ય. તો મિત્રો આપણે એકમ નંબર ચાર શીખ્યા હશો તો તમને ઉત્તર મળી જશે. ઉત્તર આવશે ચાણક્ય. અહીં અલગ કલરેથી તમને ખાલી જગ્યામાં સાચો વિકલ્પ પણ દર્શાવેલો છે. તો મિત્રો બીજી ખાલી જગ્યાનો ઉત્તર લખશું ચાણક્ય. ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય અસ્તિ. ચાણક્ય શબ્દ પૂરી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ત્રીજી ખાલી જગ્યા જોઈએ, પુત્રી ખાલી જગ્યા નિંદ્રતી. તો આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે સુખમય વસને, દુઃખમય વસને. તો મિત્રો આ ખાલી જગ્યા આપણા પહેલા એકમની પહેલા કાવ્યની છે. તો ઉત્તર તમને ખ્યાલ આવી ગયો હશે. અહીં અલગ અક્ષરે વાદળી રંગથી ઉત્તર દર્શાવેલો છે. ઉત્તર આવશે સુખમય વસને. ત્રીજી ખાલી જગ્યાનો ઉત્તર સુખમય વસને, પુત્રી સુખમય વસને નિંદ્રતી. તો ત્રીજી ખાલી જગ્યામાં સુખમય વસને શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ચોથી ખાલી જગ્યા જોઈએ, તક્રમ ખાલી જગ્યા દુર્લભમ. તો અહીં આપણને વિકલ્પો આપ્યા છે રાવણસ્ય, શક્રસ્ય. તો ઉત્તર મિત્રો આપણને ખબર જ છે, પ્રહેલિકામાં આનો ઉત્તર તમે તમને મળી જશે. તો ઉત્તર આવશે શક્રસ્ય એટલે કે ઇન્દ્ર. ચોથી ખાલી જગ્યાનો ઉત્તર આવશે શક્રસ્ય. તક્રમ શક્રસ્ય દુર્લભમ. ચોથી ખાલી જગ્યામાં શક્રસ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું.
પાંચમી ખાલી જગ્યા, પ્રભાતે ખાલી જગ્યા વિકસતી. તો આપણને વિકલ્પો ઓપ્શન આપ્યા છે કૌંસમાં તારિકા વૃંદમ અને બીજો શબ્દ છે કલિકા વૃંદમ. તો મિત્રો, ઉત્તર તમને ખ્યાલ આવી જ જશે. પાંચમા કાવ્યનો માંથી આ પ્રશ્ન આપણને પૂછેલો છે, તો ઉત્તર આવશે કલિકા વૃંદમ, જે અહીં વાદળી રંગથી અલગ રીતે દર્શાવેલો છે. તો મિત્રો, પાંચમી ખાલી જગ્યામાં કલિકા વૃંદ શબ્દ મૂકશું. પ્રભાતે કલિકા વૃંદમ વિકસતી. પાંચમી ખાલી જગ્યામાં કલિકા વૃંદ શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન બેની પાંચે પાંચ ખાલી જગ્યાઓ વ્યવસ્થિત રીતે પૂર્ણ કરી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ આપે છે મિત્રો, તેની સૂચના છે, આપેલા ચિત્રને જોઈને તેની નીચે આપેલા ગદ્યખંડ શુદ્ધ ઉચ્ચારથી વાંચો અને સમજો. અહીં મિત્રો આપણને એક ચિત્ર આપ્યું છે, તે સૌપ્રથમ આપણે ચિત્ર જોઈશું, જે તમારી ટેક્સ્ટ બુકમાં પણ ચિત્ર આપેલું છે. તમે કદાચ નાના હશો, ધોરણ ત્રણ ચારમાં ભણતા હશો, ત્યારે કીડી અને હાથીવાળી વાર્તા તમે સાંભળી હશે કે હાથી પોતાની શક્તિનું એને ખૂબ અભિમાન હતું, તેથી તે કીડી અને મકોડાઓને ખૂબ હેરાન કરતો હોય છે. પરંતુ એક નાની કીડી એ હાથીની સૂંઢમાં પેસી જાય છે અને હાથીને કેટલી તકલીફ થાય છે, અને પછી હાથી સ્વીકારે છે કે કોઈ પણ જીવ નાનો હોય કે મોટો હોય, દરેકનું પોતપોતાનું મહત્વ છે, બધા જ જીવો સમાન છે, તે તેને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો આ વાર્તા તમે નાના હશો ત્યારે શીખી ગયા હશો. તે જ વાર્તાનો અંશ અહીં તમને ચિત્ર અને પછી ગદ્ય એટલે કે ફકરા રૂપે લખેલો છે. હવે આપણે ફકરાનું વાંચન કરીએ. ફકરાનું વાંચન. એકા પિપીલિકા ગચ્છતિ માર્ગે ગજઃ તામ દ્રષ્ટ્વા કથયતિ રે પીપલિકે મમ માર્ગતઃ દૂરીભવ અન્યથા અહં ત્વાં મર્દયિષ્યામિ. પીપલિકા કિમપि ન વદતિ. અનંતરં પીપલિકા શુંડાગ્ર પ્રવિશતિ દશતિ ચ. ગજઃ ત્રસ્તઃ ભવતિ. સ સ્વીકરોતિ યત સંસારે કોપી ન તુચ્છમ ન ચ ઉચ્ચઃ સર્વે સમાનાઃ સંતિ. તો મિત્રો, આ રીતે આપણે આ ફકરાનું શુદ્ધ રીતે વાંચન કરીશું અને આપણે આ ફકરાનું લેખન પણ કરી નાખીશું, જેથી જોડણી દોષો પણ આપણા દૂર થઈ જાય. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન ચાર મિત્રો આપણને આપ્યો છે, તેને આપણને સૂચના આપી છે, નીચેના વાક્યોમાંથી સાચા વાક્યો સામે ખરાની નિશાની અને ખોટા વાક્યોની સામે ખોટાની એટલે કે ચોકડીની નિશાની કરો. તો અહીં મિત્રો આપણને પાંચ વાક્યો આપ્યા છે સંસ્કૃતમાં, જે તમામે તમામ વાક્યો આગળના એકમોમાંથી લીધેલા છે. તે વાક્યોને સમજી જો સાચા હોય તો ખરાની એટલે કે રાઇટની નિશાની અને વાક્ય ખોટું હોય તો ચોકડીની એટલે કે ક્રોસની નિશાની આપણે કરીશું. જોઈએ વાક્ય નંબર એક. પહેલું વાક્ય છે, જીવને ખેલસ્ય મહત્વમ નાસ્તિ. મતલબ કે જીવનમાં ખેલનું મહત્વ, રમતનું મહત્વ નથી. તો મિત્રો આ વિધાન આવશે ખોટું. જો અસ્તિ હોત તો આ વાક્ય સાચું હોત, જે ખેલ મહોત્સવ એકમમાંથી આ વાક્ય લીધેલું છે. તો મિત્રો પહેલું વાક્ય આવશે ખોટું, માટે આપણે ચોકડી એટલે કે ખોટાની નિશાની કરીશું. બીજું વાક્ય જોઈએ. બીજું વાક્ય છે, ચાણક્ય કંબલાન સ્વગૃહમ નયતિ. એટલે કે ચાણક્ય ધાબળાઓ પોતાના ઘરે લઈ ગયા, લઈ જાય છે. તો મિત્રો આ વાક્ય સાચું છે, કેમ કે ચાણક્ય ને જ્યારે ચંદ્રગુપ્ત ધાબળા આપે છે ત્યારે મોડું થઈ ગયેલું હોય છે, એટલા માટે ચંદ્રગુપ્ત ના આપેલા ધાબળા ચાણક્ય પોતાના ઘરે લઈ જાય છે, માટે આ વિધાન આવશે સાચું, ખરાની નિશાની કરીશું. ત્રીજું વાક્ય જોઈએ, કાકસ્ય રવઃ કર્ણપ્રિય. કાકસ્ય એટલે કાગડો, કાગડાનો, રવઃ એટલે અવાજ, કર્ણપ્રિય કાનને પ્રિય લાગે એવો હોય છે. તો મિત્રો કાગડાનો અવાજ ક્યારેય કાનને પ્રિય લાગે એવો હોતો નથી, માટે આ વિધાન ખોટું છે, ચોકડીની નિશાની કરીશું. કોકિલ હોત તો કદાચ આ વાક્ય સાચું બને. હવે જોઈએ ચોથું વાક્ય. ચોથું વિધાન છે, શંકરઃ ચતુર્મુખઃ અસ્તિ. એટલે કે શંકર ભગવાનના ચતુર્મુખ એટલે ચાર મુખ, અસ્તિ એટલે છે, શંકર ભગવાનના ચાર મુખ છે. તો મિત્રો આ વિધાન આપણને વાંચીને જ ખબર પડી જાય તેવું છે. આ વિધાન કેવું છે? તો કે ખોટું, માટે ચોકડીની નિશાની કરીશું, કેમ કે ચાર મુખ બ્રહ્માજીના હોય છે, શંકર ભગવાનના ચાર મુખ હોતા નથી, માટે ચોથું વિધાન ખોટું.
હવે જોઈએ પાંચમું વિધાન. તો પાંચમું વિધાન મિત્રો આપ્યું છે, બિડાલહ ઉચ્ચેહ ભસતી. વાક્ય વાંચતા જ આપણને ખબર પડી જાય આ વિધાન ખોટું છે. કેમ કે ભસે કોણ? તો આપણને ખ્યાલ જ છે, કુકુરહ ભસે એટલે કે કૂતરો ભસે. માટે પાંચમું વિધાન ખોટું. બિડાલહ, બિલાડી ભસતી નથી. તો મિત્રો આ રીતે આપણે પાંચે પાંચ વાક્યોનું વ્યવસ્થિત ખરા અને ખોટાની નિશાની કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન પાંચ આપ્યો છે મિત્રો આપણને, તેની સૂચના આપી છે, નીચે આપેલા ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું છે. અહીં આપણને કેટલાક ગુજરાતી વાક્યો આપ્યા છે, જે તમામે તમામ વાક્યો આપણી બુકમાંથી જ એકમના આધારે લીધેલા છે. તો તે વાક્યોનું આપણે સંસ્કૃતમાં અનુવાદ કરીએ. જોઈએ વાક્ય નંબર પહેલું. તો પહેલું વાક્ય આપ્યું છે મિત્રો, કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો ઝડપથી દોડો. આ વાક્ય ખેલ મહોત્સવ એકમમાંથી લીધેલું છે. તો ઉત્તર આવશે મિત્રો તેનો. આપણે આ વાક્યનું સંસ્કૃત કરીએ. કતિપય બાલકાઃ ઉચ્ચૈ વદતિ ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. તો આ રીતે આપણે આ વાક્યનું સંસ્કૃત કરીશું. બીજું વાક્ય જોઈએ, આ આપણું સાહસ છે. બીજું વાક્ય આપણને એવું આપ્યું છે મિત્રો, આ આપણું સાહસ છે. આ વાક્યનું સંસ્કૃત કરીએ, એતત અસ્માકમ સાહસમ અસ્તિ. એતત અસ્માકમ સાહસમ અસ્તિ. ત્રીજું વાક્ય જોઈએ. ત્રીજું વાક્ય છે, ઓ મચ્છર તું ગીત ના ગા. ઓ મચ્છર તું ગીત ના ગા. આ વાક્યનું સંસ્કૃત કરીએ. પહેલી કવિતામાંથી આ વાક્ય લીધેલું છે. રે મશકઃ ત્વમ ગાનમ મા કુરુ. રે મશકઃ ત્વમ ગાનમ મા કુરુ. તો આ રીતે આપણે આ ત્રીજા વાક્યનું સંસ્કૃત કરીશું. હવે જોઈએ ચોથું વાક્ય. ચોથું વાક્ય છે, ચંદ્ર અસ્ત તરફ જાય છે. ચંદ્ર અસ્ત તરફ જાય છે. તો સંસ્કૃત કરીશું મિત્રો, ચંદ્ર અસ્તમ પ્રતિ ગચ્છતિ. ચંદ્ર અસ્તમ પ્રતિ ગચ્છતિ. હવે જોઈએ વાક્ય પાંચ.
પાંચમું વાક્ય છે, નદીઓ પોતાનું પાણી પીતી નથી. નદીઓ પોતાનું પાણી પીતી નથી. તો આ વાક્યનું સંસ્કૃત કરીશું, નદ્યઃ સ્વયમેવ જલમ ન પીબંતી. નદ્યઃ સ્વયમેવ જલમ ન પીબંતી. તો મિત્રો, આ રીતે આપણે આ પાંચે પાંચ વાક્યોનું વ્યવસ્થિત સંસ્કૃત કરી શકીએ છીએ. આમ આ રીતે આપણે અહીં પુનરાવર્તનમ એક ના તમામે તમામ પાંચ પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજીને પૂર્ણ કરી શકીએ છીએ. આશા રાખું છું કે તમને આ તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો મિત્રો તમને આ તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હોય, સુંદર ખ્યાલ આવી ગયો હોય, તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો, આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, સાથે સાથે લાઇક કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.